ભરૂચ જિલ્લાના જંબુસર નગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને ભારે વાવાઝોડાએ ખેડૂતોની મુશ્કેલીની અંદર વધારો કર્યો છે અણધારા કુદરતી પ્રકોપને કારણે ખેતીવાડીના પાકોને વ્યાપક નુકસાન પહોંચવા પામ્યું છે અને જે ખેડૂતોની આજીવિકા પર સીધી અસર કરી રહ્યું છે ભરૂચ જિલ્લાના જંબુસરમાં વરસાદ અને ભારે પવનને કારણે કેરી અને જાંબુડા જેવા ફળ પાકોને મોટું નુકસાન થયું છે તેમાં પણ જાંબુડાના પાકને વ્યાપક અસર થઈ છે ખેડૂતોએ મહા મહેનતે ઉછરેલા આ પાકો આંખ સામે નાશ પામતા તેઓ નિરાશ થયા છે સરકાર પાસે આપની શું અપેક્ષા છે જય સહાય મળવી જોઈએ અમારે એની પર જીવન દોરી છે અમારે

અને નથી બધું ગયા ખેડૂતો તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સરકાર સમક્ષ કરી રહ્યા છે જેથી તેઓ આર્થિક નુકસાનીમાંથી બહાર આવી શકે જપન શાહ જી એસ ટીવી જમ્મુ સર